તો જય માતાજી મોજ મસ્તીના મેમ્બરો, આપણે આજે આવ્યા છીએ મેલડી માતાજીનું જે કાળિયા કુવાની મેલડી માતા જે કહેવાય એનું સોંગનું શૂટિંગ થતું હતું. ત્યાં આપણા નાનકડા એવા બેન એમ કહેવાય કે માતાજીનું પાત્ર ભજવે છે અને બેનનું નામ શું છે અને એ શું કરે છે એટલે નાનકડી એવી માહિતી આપણે લેશું બેન પાસેથી. તમારું નામ શું છે માતાજી?
ભક્તિ.
બેનનું નામ ભક્તિબેન વાળા છે અને પોતે પોતાના નામ ઉપર જ એક સુંદર મજાની ચેનલ છે. એક સોંગ પહેલેથી અપલોડ થયેલું છે ભગવાનનું અને આ બીજું સોંગ એમ જ થવાનું છે. ભક્તિ સ્ટુડિયો તળાજા કરીને ચેનલનું નામ છે. તો આ ચેનલને પણ ખૂબ જ પ્રેમ કરવાનો છે, લાઇક, સબસ્ક્રાઈબ અને શેર પણ કરવાની છે. અને એ ચેનલ ઉપર સુંદર મજાના સોંગ આવવાના છે. એક સોંગ જે પ્રેમીઓના પાળિયા પૂંજાય એવું જ સોંગ આવી ગયેલું છે અને આ બીજું સોંગ આવે છે અને આગળ પણ એવા જ સોંગ આવશે.
ચેનલ પર.
તો આપણે આજે નાનકડા એવા માતાજી બન્યા છે, સુંદર એવા લાગે છે અને સરસ મજાના માતાજી નાના હશે તો આવા જ સુંદર લાગતા હશે, એવું મસ્ત બેન બન્યા છે. એવું લાગે છે કે સાક્ષાત માતાજીના દર્શન કર્યા હોય એવો સુંદર મજાનું સીન બને છે. તો તમે જુઓ, આ સોંગ જ્યારે રિલીઝ થાય ત્યારે જરૂર ને જરૂર તમારે બધાએ જોવાનું છે અને શેર પણ કરવાનું છે. તો ચાલો, જય માતાજી, જય કાળિયા કુવાની મેલડીમાં. કોણ હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભઈલો ઝુલાવે ડાળકી, તો કોણ ઝુલાવે ડાળકી. વાહ, જો દર્શક મિત્રો, અમે લોકોએ નાનપણમાં એકલા મારત ખાધા છે, હિંચકા ખાધા નથી. એટલે હવે અમારા જૂના કોળ પૂરા કરીએ છીએ અને હિંચકા ખાઈએ છીએ. વેગી જામી ગયો. ઓ ઓ
મોજ આવી ગઈ.
જય મેલડીમાં, જય મેલડીમાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે. સરસ મજાનું મંદિર છે. એમ કહેવાય કે એ માની ધજાઓ લહેરાય છે, પાવઠીની જેમ ઉડતી હોય એમ ઉડે છે. અને જો આ આપણા મેલડીમાં છે, સાક્ષાત દર્શન એમ કહેવાય કે બેઠા છે. ચાલો બેસીને દર્શન કરી લઈએ. જય માતા.
તો જુઓ મિત્રો, કેવી સુંદર એવી જગ્યા છે, સુંદર એવું ધામ છે. માં મેલડી કાળિયા કુવાની મેલડીમાં તરીકે અહીંયા ઓળખાય છે અને સુંદર એવું મંદિર છે માતાનું, સુંદર એવી જગ્યા છે. અને માના દર્શન કરીને એમ કહેવાય કે ધન્ય ધન્ય થઈ જાય એવો અંદરથી અનુભવ થાય. અને આહા, આ જુઓ વડલો, માના દેરીની સામે જ સુંદર મજાનો વડલો છે. વડલાએ શ્રીફળ પણ ટીંગાડ્યા છે માનતાના. અને આમ કહેવાય કે આહા, માની ધજાઓ તો એવી લહેરાય કે તમને એમ થાય કે વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ હો. અને જ્યાં જુઓ ત્યાં માના ત્રિશૂળ ત્રિશૂળ ત્રિશૂળ. ને હવે જોઈએ આપણે આપણા શૂટિંગ જે થઈ રહ્યું છે, સોંગનું શૂટિંગ, શ્રી ધનજીભાઈ વાળાનું સોંગનું શૂટિંગ થઈ રહ્યું છે સરસ મજાનું. અમારા વાળા કુટુંબના લોક લાડીલા કલાકાર એટલે કે ધનજીભાઈ વાળા, એમનું સુંદર સોંગ બનાવેલું છે, એનું શૂટિંગ પણ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. એવું સુંદર સોંગ બન્યું છે માતાજીના નામ ઉપર, મજા આવી જાય હો. એમ કહેવાય કે ગીત બનાવ્યું છે અને સુંદર તરીકેથી ગાયું છે. અને એમાં કહેવાય કે અમારા જે ધનજીભાઈ વાળા છે એના કંઠમાં તો એમ કહેવાય કે આહા હા, શું એનો અવાજ છે. લોક લાડીલા કલાકારો પહાડી અવાજમાં એમ કહેવાય કે ભજન અને લોકગીત ગાય છે અને બહુ સુંદર એવા ગાય છે. અને આ સોંગનું શૂટિંગ પણ સુંદર રીતે પૂરું થયું છે અને બહુ મજા આવી અને બહુ મજા કરી આજે અમે લોકો બધાએ. તો આ સુંદર મજાના ગીતનું એમ કહેવાય કે શૂટિંગ સુંદર રીતે પૂરું થઈ ગયું છે અને સુંદર એવું સોંગ બન્યું છે, મજા આવી જાય એવું સોંગ બન્યું છે. તો આ સોંગ હવે એમ કહેવાય કે Bhatistudio તળાજા નામની ચેનલ, youtubechannel ઉપર રિલીઝ થવાનું છે. તો આશા કરું છું કે આ સોંગને પણ તમે સરસ એવો પ્રેમ આપશો અને આ સોંગ પણ તમને એવું જ ગમશે જેવું સોંગ અમારું પહેલું તમને ગમ્યું હતું. તો જય માં મેલડી, જય માં કાળિયા કુવાની મેલડીમાં તમને બધાને સુખી રાખે હો. હે માં મારી માની મોજ હો. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી. વાહ, હાય. લોક લાડીલા ધનજીભાઈ વાળાના સુપુત્ર કરણ વાળા ખૂબ જ સારા એવા સોંગ લખે છે અને પોતે પણ ગાય છે. ઇન્સ્ટાગ્રામમાં એમ કહેવાય કે શોર્ટ સોંગ બહુ મસ્ત નાખે છે અને સરસ મજાનું ગીત પણ ગાય છે. તો આ ભવિષ્યના સુપરસ્ટાર છે, તો તમે અત્યારે જોઈ લ્યો, પછી જોવાના પૈસા લાગશે. અને આ આખું મારું વાળા કુટુંબ જ છે, આગળ પાછળ બધા ઊભા છે. ને હવે આવો તમ તારે, એમાં કઈ શરમાવાનું નથી, કુટુંબમાં તમે કઈ ખરાબ નથી કર્યું. અને આ એમ કહેવાય કે આપણા મહાન સિંગર, ગાયક, કલાકાર ધનજીભાઈ વાળા, અમારા વાળા કુટુંબનું ગૌરવ.
જય માતાજી મિત્રો.
માત્ર એક જ તે ગીતમાં ચેનલ મોનેટાઈઝ કરી નાખી. તમે વિચાર કરો, એક ગીતમાં 70K આવ્યા છે, 700 સબસ્ક્રાઈબર આવ્યા છે અને ચેનલને મોનેટાઈઝ કરી નાખી છે. એવું સુંદર એવું માંગડા દાદાનું ગીત ગાયું છે. આપણા ગીતનું નામ શું હતું મટભાઈ?
પ્રેમીઓના પાળિયા પૂંજાય.
પ્રેમીઓના પાળિયા પૂજાય એ સોંગનું ટાઇટલ છે. અને સુંદર મજાનું ગીત ગાઈને એમ કહેવાય કે પહાડી અવાજમાં ગાયું છે. આપણે એમ કહેવાય કે હોરઠની ધરતીની એક મસ્ત વાર્તાને ગીતમાં ઉતારીને તમારી સમક્ષ રજૂ કરી છે. એવું સુંદર મજાનું ગીત ગાયું છે આપણા ધનજીભાઈ વાળા. એવા લોકલાડીલા કલાકારને એક લાઈક અને સબસ્ક્રાઈબ તો બને જ છે મિત્રો.
માતાજી. કાળિયા કુવાના મેલડીમાંનું શૂટિંગ ચાલુ છે.
અને આ હા, અને નેક્સ્ટ સોંગનું શૂટિંગ ચાલુ છે. આપણા કાળિયા કુવાની મેલડી માતાજીના મંદિરે અમે આવ્યા છીએ. સોંગનું શૂટિંગ ચાલુ છે, મસ્ત અંદર મંદિરમાં શૂટ ચાલુ છે, હમણાં તમને દેખાડશું. અને પણ એક એમ કહેવાય કે આપણે પ્રેમીઓના પાળિયા પૂજાય એની એક કડી તો તમારે ગાવી જ પડે હો. ત્યાં સુધી તમે એમ કહેવાય કે મારો વિડીયો ન પૂરો થાય, આઈને મારો વાલો કરું.
પ્રેમીઓ પૂજાય એવા પ્રેમીઓ પૂજાય, સોરઠની ધરતીમાં પ્રેમીઓ પૂજાય, પ્રેમીઓ પૂજાય એના પાળિયા પૂજાય, સોરઠની ધરતીમાં પ્રેમીઓ પૂજાય.
હા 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 ખમા બાપ.
અમારા માંગડાવાળાના, અમારા દાદા માંગડાવાળાનું ગીત બનાવ્યું છે, એક જ ગીતમાં તૈયાર.
હા હા,
માં મેલડીનું ગીત હવે અઠવાડિયામાં રિલે થાય અને બીજું પાછું માંગડાવાળાનું એક સોંગ બનાવ્યું છે, એ આવશે, આવવાનું છે, તમને રજૂ કરી દઈશું.
એક જ થઈ રહ્યું છે, વેઇટિંગમાં છે, એ પણ આવવાનું છે. વાહ, રજૂ કરવાના છીએ.
હા
એટલે છેલ્લા 2 થી 3 મહિનામાં હજી 2 સોંગ આવવાના છે.
હા
અત્યારે આપણા માનું શૂટિંગ ચાલુ છે, આવડા છે મેલડી માતાજીનું, એ બને છે, એ થોડાક દિવસમાં તૈયાર થઈ જશે અને રિલીઝ પણ થઈ જશે.
હા.
ચેનલનું નામ તમારે કહી દો.
Bhakti studio Talaja channel અમારી.
Bhakti studio Talaja ચેનલનું નામ છે. તો એ ચેનલને તમે ખોલજો, લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. અને સુંદર મજાનું એક માંગડા દાદાનું ગીત નાખેલું છે, પ્રેમીઓનો પાળિયા પૂજાય સોંગનું ટાઇટલ છે. અને નેક્સ્ટ 2 સોંગ આવી રહ્યા છે, તો તમને ખૂબ જ પરિવાર સાથે સાંભળવા અને જોવા જેવા સોંગ બનેલા છે. આ આપણા સિંગર છે ધનજીભાઈ વાળા, અમારા વાળા કુટુંબનું ગૌરવ અને લોક લાડીલા. તો તમને આવા જ વિડીયો અને સોંગ અમારા ચેનલ ઉપર વાળા કુટુંબમાં મળતા રહેશે. તો આ જ રીતે અમને પ્રેમ આપતા રહેજો. જય માતાજી.
સોંગ બનાવવું તો ફોન કરજો. હા
હા, અને સોંગ બનાવવું હોય તો ભાઈનો કોન્ટેક્ટ કરજો.
હા, અમારા પ્રોગ્રામ આવે જ છે અવારનવાર, અમારા પ્રોગ્રામમાં જઈએ છીએ.
અને ભાઈના જે આ ભાઈના પણ પ્રોગ્રામ અવારનવાર આવે જ છે, પ્રોગ્રામ કરે છે. કોન્ટેક્ટ નંબર મળી આપી દઈશું તમને ડિસ્ક્રિપ્શનમાં, અને કઈ રીતના ભાઈને કોન્ટેક્ટ કરવો બધું એમને વાંચે.
હા, મારો નંબર છે 9974155018,
ભાઈનો નંબર છે 9974155018.
74155018, તોય આપી દેવો.
વાહ, બરાબર. હા, અમે ડિસ્ક્રિપ્શનમાં પણ દઈ દઈશું.
ભજનિકનો ડાયરો હોય, ભજનનો ડાયરો હોય, સંતવાણી હોય, ગીત હોય, લોકગીત હોય, કોઈ પણ માંડવામાં ડાકલામાં ગાવાનું હોય માતાજીના ઝૂલણા, તો પણ હા
હા હા, બધું જ તમે કરો છો. વાહ ભાઈ વાહ. તો તમને આ ઉંમરે એટલી બધી પ્રેરણા કેમ મળે, શક્તિ કેમ મળે છે કામ કરવાની?
તો છતાં જવાનું. આ માંગડાવાળાની દિયા છે બાપા.
દાદાની દયા હો, ભૂતળા દાદાની દયા આવે પછી એમાં કઈ ઘટે નહીં.
હા, દાદાની ભૂતળો હાર્યા છે.
હા હા, હાજરા હાજર.
મેં સોંગમાં લખેલું છે.
હમ હમ દાદા આગળ છે, પછી આપણે પાછળ, તો પછી કઈ ઘટે નહીં.
આ પેલા આગળ હાલે છે માંગડાવાળા ભૂતળા, હા પછી પાછળ છે, એની મહેરબાની એમ.
સરસ સરસ સરસ. આવું જ સારું એવું કામ કરતા રહો અને આપણા વાળા કુટુંબનું ગૌરવ આમ નામ વધારતા રહો, એવી રીતે તમારી પાસે આશા છે. જય માતાજી, જય ભૂતળા દાદા.
જય ભૂતળા દાદા.
અને એમ કહી દો કે આ ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું કહી દો જરાક.
હા, આ ભાઈની ચેનલનું અમારા પરિવારનું મોજ મસ્તી ડીજે GJ4, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મોજ મસ્તી GJ4 GJ4 જી જી જી.
આ એ પણ મારો ભાઈ જ છે.
અને આ પણ મારા ભાઈ જ છે હો, બાકી મજા આવી ગઈ હો.
હું તો મોટા ભાઈ, આ નાનો ભાઈ છે ને હું મોટો ભાઈ.
જી, તો જય માતાજી, જય ભૂતળા દાદા.
જય માતાજી, જય ભૂતળા દાદા.
વાહ ભાઈ. આ છોકરા શું કરે છે? બેઠા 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 બલૂનિયા ઘોડે કરે છે.
હા હા, જામી ગયો હો બાકી.
અર્જુન લાવી દો અહીંયા પડી.
તો હેલો મોજ મસ્તી ફેમિલી, કેમ છો તમે બધા? આજે આપને મળ્યા છે એક નવા મિત્ર. મિત્રનું નામ છે, તમારું નામ શું છે ભાઈ?
Bambhaniya Kunal Ganeshbhai,
Bambhaniya Kunal Ganeshbhai નામ છે અને તે પણ youtuber જ છે અને સુંદર એવું કામ પણ કરે છે. તેમની ચેનલનું નામ આપણે પૂછીએ, તમારું નામ?
ટીમ 001.
ટીમ 001 ભાઈની ચેનલનું નામ છે. તો એ ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આજે એ ભાઈ જોડે આપણે જરાક એવી વાતો કરશું અને જાણશું કે એ અહીંયા કઈ રીતના આવે છે અને શું અહીંયાની એને મજા આવે છે.
અહીંયા હું આમ જોવા જઈએ તો હું પહેલી વાર જ આવ્યો છું ને હું મારા દોસ્તારની હાથે આવ્યો છું અને ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અહીંયા, અને મજા આવે ટૂંકમાં આમ.
ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. નેચરલ જગ્યા છે, માતાજીના દર્શન,
નેશનલ જગ્યા છે અને માતાજીના દર્શન થઈ જાય એ માટે જ ટૂંકમાં.
એક નેચરલ હોપ મળે માણસને, એમ કહેવાય કે ટેન્શન થી દૂર જતા રહો તમે.
ટેન્શનથી દૂર રહે, આમ માઇન્ડ ફ્રી રહે આમ તમારો. આ બાજુ નીકળો ને માતાજીના દર્શન કરવા નીકળો કે ગમે ત્યાં જાઓ ટૂંકમાં. અહીંયા શું કહેવાય, ગામ બાજુ તો આપણે પ્રદૂષણ ઓછું હોય એટલે એના કારણે તમને ગામમાં મજા આવે, એના કારણે ફરવાની મજા આવે.
મજા આવે. મૂળ શહેરની ભાગદોડ ભરી જિંદગીથી દૂર કુદરતના ખોળે રમવા ભાઈ આવ્યા છે અને ખૂબ રમે અને મજ કરે.
હા, અહીંયા
હમણાં હિંચકાઈ ખાતા હતા.
હા, કુદરતી નજારો મતલબમાં ટૂંકમાં મજા જ આવે તમને.
હા, આ કુદરતની મજા છે કે ભાઈ તમે કુદરતના ખોળે આવો એટલે તમે નાના બાળક બની જાઓ અને તમે એમ કહેવાય કે પાછા માના ખોળામાં રમતા હોય એમ રમવા મળો એટલે તમને મજા આવે.
હા
અને પાછા જો મારા શૂટ હમણાં ચાલતું હતું, આમ બીજે શૂટ કરવા ગયા છે, ખૂબ સુંદર એવું કામ પણ થઈ રહ્યું છે.
હા
અને આ ભાઈ પણ ખુદ youtuber છે અને અમારી મુલાકાત થઈ ગઈ છે અને ફ્રેન્ડ પણ થઈ ગયા છીએ.
હા,
ને આગળ તમને કદાચ અમારા વિડીયોમાં ભાઈ પણ જોવા મળે ને એના વિડીયોમાં હું પણ જોવા મળું તો અમારા બંનેની ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. તમને સરસ એવો કન્ટેન્ટ બનાવીને દેખાડશું. જય માતાજી, જય મેલડીમાં.
જય મેલડીમાં.
અરે ભાઈ, એક નંબર મોજ આવો બાકી. અરે નાના હતા, નાના હતા તારા ઘોડિયા મિસકે, આ તારા મોટા હિસકામાં હિસકી હો, પણ બાકી જામી ગયો હો. હો હો હા હા, મોજ, હા, બાકી જામી ગયો.
નાનપણમાં હિંચકા ખાધા અને અત્યારે માર ખાધા.
હા હા,
માર ખાધા ને અત્યારે.
હો હો.